મિત્રો, મેં જે સંકલ્પ કર્યો છે કે હું દરેક જરૂરિયાતમંદ ઘરની અંદર કરિયાણું પૂરું પાડીશ, તો એની અંદર હવે અમે પાંચ પરિવારને તો કરિયાણું પૂરું પાડી દીધું છે. બહુ સારી રીતના અમે કરિયાણું ઘરે દઈ આવ્યા છીએ અને આગળ જતાં હજી અમારું આ પ્રોસેસ ચાલુ જ છે. બધા ઘરનો ધીમે ધીમે વારો આવે છે, કારણ કે બધા અલગ અલગ ગામ, અલગ અલગ સિટીની અંદર બધા જરૂરિયાતમંદ વ્યક્તિના પરિવાર આવેલા હોય તો એમના ઘરે દેતા વાર લાગે. એક દિવસ આખો એક પરિવારની અંદર વયો જાય છે મિત્રો. અને સ્ટાર્ટિંગ અમે અમે જુનાગઢમાં રહીએ છીએ, એટલે જુનાગઢની અંદર આજુબાજુમાં જે ગામડું હોય ત્યાંથી કર્યું છે મિત્રો. એટલે અહીંયાથી હવે અમદાવાદ છે, પાટણ છે, બનાસકાંઠા છે, નવસારી છે, પછી વાપી છે, એવા ઘણા બધા એવા સિટીમાંથી બી મને મેસેજ આવેલા છે કે જ્યાં પરિવારને મદદની જરૂર છે, કરિયાણાની જરૂર છે. પણ મિત્રો, મારે અહીંયાથી ત્યાં જવામાં બે કે ત્રણ દિવસ વયા જાય એક પ્રોસેસની અંદર. તો હું જે સ્ટાર્ટિંગમાં અહીંયા જે પણ પરિવાર છે એમને અત્યારે કરિયાણું પૂરું પાડવાની કોશિશ કરું છું. તમે મારી ભાવનાઓ અને મારું સમજી શકતા હશો, કારણ કે અત્યારે હું જે કન્ડિશન ઉપર છું, મેં જે આ કામ ચાલુ કર્યું છે મારા માટે ફર્સ્ટ ટાઈમ છે. એમ આગળ શું થશે, કેવી રીતના થશે મને કાંઈ ખબર નથી. બસ મને તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, કારણ કે ધીમે ધીમે હું બધા પરિવાર સુધી પહોંચું છું, બધા ધીમે ધીમે હું બધાને કરિયાણું પહોંચાડું છું, કારણ કે લિસ્ટ મારી પાસે બહુ લાંબુ છે ને દિવસે દિવસે આ લિસ્ટની અંદર બધા પરિવારનો સમાવેશ થતો જાય છે મિત્રો. મેં જ્યારે આ ચાલુ કર્યું ને ત્યારે મેં મનમાં એવું વિચાર્યું હતું કે હું વીસ પચીસ પરિવારને કરિયાણું દર મહિને પૂરું પાડીશ, પણ અચાનક જ આ લિસ્ટ પચાસ પરિવારનું થઈ ગયું. પણ કાંઈ વાંધો નહીં, પચાસ પરિવારને હું કરિયાણું પૂરું પાડીશ. પણ ધીમે ધીમે આ લિસ્ટ બહુ મોટું બનતું જાય છે. આની અંદર રોજ દસ દસ પંદર પંદર ફેમિલી એડ થતા જાય છે મિત્રો, કારણ કે રોજ મને એવા મેસેજ આવે છે કે અમારે કરિયાણાની જરૂર છે. હું એમની સાથે ફોન ઉપર વાત કરું અને એકદમ જીવન જરૂરિયાતની વસ્તુ જેને જરૂર હોય અને જેના ઘરની અંદર કોઈ કામ ન કરી શકે એવા જ પરિવારની સાથે હું મિત્રો કરિયાણું આપું છું. પણ એવા બી ઘણા બધા પરિવાર રો આમાં રોજ એડ થતા જાય છે, દસથી વીસ પરિવાર રોજ આમાં મિત્રો એડ થતા જાય છે. એટલે આ લિસ્ટ બહુ લાંબુ થતું જાય છે, પણ હું બધાને પૂરી કરવાની સો ટકા કોશિશ કરીશ.
બધાને પૂરી કરવાની અમે ટ્રાય કરીએ જ છીએ, પણ આમાં અમે બી કાંઈ કરી નથી શકતા, કેમ કે અમારું જે કાર્ય છે એ અમે ચાલુ તો કરી દીધું છે, પણ પહોંચવામાં અમને વાર લાગે છે. ઘણા બધા લોકો અમને રિપીટ રિપીટ મેસેજ કરે છે કે તમે આપવા આવવાના હતા તો શું થયું, તમે હજી પહોંચ્યા નથી અમારા સુધી. પણ અમે લોકો અમારા જે પહેલાં અમારું સિટી જુનાગઢ છે, એટલે જુનાગઢની આજુબાજુના ગામમાં જે બહુ જ જરૂરિયાતમંદ લોકો છે એના સુધી પહેલાં અમે પહોંચાડવાની ટ્રાય કરીએ છીએ. પછી અમે અમદાવાદ આવશું, પછી અમદાવાદની આજુબાજુના ગામમાં અમે લેશું, પછી અમે બીજે નવસારી જઈએ તો નવસારીના આજુબાજુ કોઈ ગામ હોય ત્યાં જશું. એ રીતના અમે કામ કરીએ છીએ. એટલે તમે પ્લીઝ, તમને હું એક વાત કહું છું કે તમે થોડુંક પેશન્સ અને શાંતિ રાખો, તમારે બધા સુધી તમને આ કરિયાણું પહોંચી જશે. જે જરૂરિયાત લોકો છે ત્યાં સુધી એ કરિયાણું સો ટકા પહોંચી જવાનું છે.
સો ટકા સો ટકા સો ટકા. એટલે આમાં કેવું થાય ખબર છે કે કોઈ વ્યક્તિ સાથે મેં ફોન ઉપર વાત કરી હોય, પછી એને બે દિવસ સુધી આપણે કંઈ જવાબ ન આપીએ એટલે પાછા ફોન કરીને પૂછે, એટલે હિંમત હારવાની જરૂર નથી મિત્રો. આ તો વિડીયો દ્વારા હું તમને જણાવું છું કે આમાં લિસ્ટ મારી પાસે બહુ બધા પરિવારનું છે કે જેમને જરૂર છે, ખાસ કરીને જરૂરિયાતમંદ વ્યક્તિઓની વાત થાય છે, તો એ લોકો સુધી મારે પહોંચવું જરૂરી છે મિત્રો. અને જે સ્ટાર્ટિંગમાં અહીંયા જુનાગઢની આજુબાજુનો એરિયા છે એની અંદર હું અત્યારે પહેલાં પ્રેફરન્સ આપું છું, કારણ કે મારે બહુ દૂર જવું ન પડે. દૂર જવામાં શું છે કે અહીંયાથી પછી દૂર જવામાં મારે બે ત્રણ દિવસ આમ તેમ થઈ જાય, તો એ બે ત્રણ દિવસની અંદર બીજા કોઈ પણ જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય ને બીજા બે ત્રણ ઘર હું લઈ શકું. એટલે આમાં બધાનો ધીમે ધીમે વારો આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બધાને આપણે કરવાનું છે, કારણ કે આમાં મને ખબર નથી કેમ આગળ શું થશે કેમ થશે. બસ તમારો સપોર્ટ જોઈએ છે મિત્રો. બને એટલો વિડીયોને લાઇક અને શેર કરજો.